surat શહેરમાં નકલી ચીજવસ્તુઓના વેચાણના કિસ્સાઓ અવારનવાર સામે આવતા રહે છે અને આ વખતે અમરેલી વિસ્તારમાં બ્રાન્ડેડ શેમ્પૂની નકલ તૈયાર કરતું એક ગોડાઉન પકડાતા ખળભળાટ મચી ગયો છે. અમરોલી પોલીસે ગુપ્ત માહિતીના આધારે આ ગેરકાયદેસર ગતિવિધિનો પર્દાફાશ કર્યો છે. તો પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે અમરોલી પોલીસ સ્ટેશનની હદમાં આવેલા એક ગોડાઉનમાં જાણીતી બ્રાન્ડના શેમ્પૂની ડુપ્લિકેટ પ્રોડક્ટ્સ તૈયાર થઈ રહી છે. આ માહિતીના આધારે પોલીસે તાત્કાલિક દરોડો પાડી તપાસ હાથ ધરી. તો તપાસ દરમિયાન ગોડાઉનમાંથી સોળ પોઈન્ટ છત્રીસ લાખ રૂપિયાની કિંમતનો નકલી શેમ્પૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ગોડાઉનમાંથી એક ક્લાર્કની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે આ ગેરકાયદેસર વેચાણમાં સંડોવાયેલા ડેનિશ અને જેમિલ નામના બે શખ્સોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ ઘટનાએ સુરતમાં નકલી ઉત્પાદનોના વેચાણની સમસ્યાને ફરી એકવાર ચર્ચામાં લાવી દીધી છે. તો પોલીસે આ ગુનામાં સંડોવાયેલા અન્ય લોકોની શોધખોળ શરૂ કરી છે અને આ નેટવર્કના મૂળ સુધી પહોંચવા તપાસને વેગ આપ્યો છે. તો આ ઘટના બ્રાન્ડેડ ઉત્પાદનોની ખરીદી કરતી વખતે ગ્રાહકો માટે પણ ચેતવણી રૂપ છે કે તેઓ અધિકૃત વિક્રેતાઓ પાસેથી જ ખરીદી કરે.